વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય જે છે મોબાઈલ ચોરી હોય મુદ્દા માલ હોય સોનું હોય પૈસા હોય ગુના દાખલ થયેલા હોય ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરતી હોય છે વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન ઝોન ટુ વિસ્તાર છે જે અમારે છ પોલીસ સ્ટેશન છે એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે એની અંદર અમે લગભગ ટોટલ સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ છે અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે અમે લોકોને અહીંયા પરત કર્યો છે જેમાં તેરા તુજકો પણ કાર્યક્રમ હેઠળ જેની અંદર અમે અઠ્યાવીસ જેટલા મોબાઈલ રિકવર કર્યા છે એ જેના પણ મુદ્દામાલ હતો જેમની પણ આ જેના પણ આ મોબાઈલ હતા એમને પરત કર્યા છે સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા જે દાવેદાર હતા જે ફરિયાદી હતા એમને સુપ્રત કરવામાં આવી છે લગભગ બાર લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે એટલે વડોદરા શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલ સુરક્ષા રહે અને એમના કિંમતી મુદ્દામાં ઝડપથી પરત મળે તે અંતર્ગત અત્યારે ડીસીપી ઝોન ટુ ની ટીમ દ્વારા આ કાર્યક્રમ પીડા તુષ્કોર આયોજન કરવામાં આવે છે એમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ છે એટલે તમે હું ઘણા બધા કેસીસ છે જેટલું જેટલું રિકવર થતું જાય જેટલું અમે આની કોર્ટમાંથી મંજૂરી મળતી કે અમે તરત તરત એમને સુપ્રત કરતા હોઈએ છીએ એનો આંકડો હું વાયફર અત્યારે ના આપી શકું આપણે